નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, સામાજિક કાર્યકર્તા મનસુખભાઈ રાઠોડ જે છે અવારનવાર હિન્દુ દેવી દેવતાઓ ઉપર ટિપ્પણી કરતા હોય છે અને જેનો વિરોધ કરવા માટે ઘણા લોકો ફોન પણ કરે છે. જેમ કે મિત્રો, તેમની સાથે ગાળાગાળી અને બોલાચાલી પણ ઘણીવાર થયેલી છે. આ સિવાય લોકો એમને મારી નાખવાની પણ ધમકીઓ આપે છે. પરંતુ મિત્રો, આજે કડી ખાતે મનસુખભાઈ રાઠોડ જે છે એમને બહુચરમાનું જે અપમાન કર્યું હતું તેને લઈને કડી ખાતે યુવરાજસિંહ સોલંકી નામના એક વ્યક્તિએ મનસુખ રાઠોડ વિરુદ્ધ કડી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધી છે. જો મિત્રો, આ અંગે ફરિયાદી શું કહે છે અને તેમજ મિત્રો, લોકો દ્વારા પણ મનસુખ રાઠોડને કડક સજા થાય એવી પણ માંગ કરવામાં આવી રહી છે. તો મિત્રો, સાંભળો આ ફરિયાદીએ શું કહ્યું આવ્યું છે. તેમજ મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી. તેમજ મિત્રો, મનસુખભાઈ રાઠોડ સાથે આજે બન્યું એ વિશે તમે શું માનો છો? આ સારું થયું છે કે ખોટું થયું એ અંગે તમારા વિચારો પણ તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
ચેનલમાં જોયું તો ઘણા બધા આવા વિડીયો હતા, તેથી મેં એ ભાઈને કોલ કર્યો. કોલ કરીને મેં એને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ એને વધુ અશોભનીય શબ્દો વાપર્યા બહુચરમાં વિશે અને અન્ય માતાજી વિશે, જેથી મારી લાગણી દુભાઈ, મારા સમાજની લાગણી દુભાઈ. તેથી મેં કડી તાલુકામાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી.
માના આવા શબ્દોથી અપમાન કરનારા મનસુખ રાઠોડને કડકમાં કડક સજા થાય એના માટે આજે બપોરે ત્રણ વાગે મા મંદિર, મા બહુચરના મંદિરમાં સૌ માઈ ભક્તો ભેગા થશે.